નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં હત્યા અને આત્મહત્યાનો બનાવ બન્યો. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ મહાલક્ષ્મી એપાર્ટમેન્ટમાં એક હત્યા અને એક આત્મહત્યાનો બનાવ બન્યો, જેમાં પુત્રએ પહેલા માતાની ચપ્પુ વડે હત્યા કરી અને ત્યારબાદ પોતે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. પુત્રનું નામ મૈત્રેય ભગત, પિતાનું નામ ડોક્ટર દિલીપ ભગત, છ વર્ષ પહેલા મૃત્યુ પામેલ હતા. બનાવની જાણ પાલડી પોલીસ સ્ટેશનને થતાં જ સમગ્ર ટીમ બનાવ સ્થળે પહોંચી અને તપાસ આરંભી. બંનેના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી. SKYNET MEDIA, Ahmedabad.